મોટા દાદા, તમે મેળે તો લાવ્યા છો, પણ હવે આગો કેટલો છે મેળો?
હા, હવે બહુ આગો નથી, હળવું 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 તમે હાલ્યા કરો એટલે હવે આગળ મેળો આવી જાય.
એમ હવે પણ પગ બહુ ભરાઈ ગયા છે હો. તમે લાવ્યા છો હાલી. એ નાગી, હા હા, થાકી જાવ.
હવે તને હું આગળ સા પાઈ દઉં અને મેળો કઈ હવે બહુ આગો છે નહીં, હવે થોડુંક હાલીએ એટલે મેળો આવી જવાનો છે અને તમને બધાને આગળ હું સાયે પાઈ દઉં. હવે દડવું નથી, હવે આપણે થોડું થોડું કરીએ આગળ ચા પી લઈએ.
આમ જો હવે
જો નાનતા હવે તું અહીંયા જો એટલામાં મેળો આવી ગયો તો જો. હે અરે હવે તને આગળ અહીંયા ચા પાઈ દેવાની છે, તું જો.
હાલ હાલ હાલવાનો પક્કો રાખ, હાલવાનો.
હા જો લે જો હા હવે બહુ આગો નથી તો અહીંયા કાંઈ હોટલ આવે એટલે તરત તને હું આગળ ચા પાઈ દઉં. થાકવાનું થોડું હવે આ મેળો ચાલુ થઈ ગયો, હવે આપણે આગળ જઈએ એટલે તને ચા પાઈ દઉં. હું ભલા માણા
હવે હું તને તેડ લાવું છું દાદા, તમને તેડ લાવ. અહીંયા બેઠા મીઠા આમ ખાય ખાય લે. એ નાના દાદા, હરખા બે હરખા
હાલ્યો પેલા પગા.
તલાય છે ને મને લાગી થોડો એ હાલ છે, પી લો પી લો. હવે આમ તો થોડોક વીડિયો આગો છો, થોડોક પછી દાદા.
હવે કાંઈ નહીં, તમે ખાલી આ ઢાળ છોડો એટલે આપણે નિષ્કલંક દાદાનું મંદિર આવી જ ગયું માનો તમે.
આમ ગવા ખરા લે ગો આવી ગયું તો.
એ ઉભા રહો, હું શૂટિંગ આપું તમને. હવે આગો નથી, હવે તો અહીંયા નિષ્કલંક મહાદેવ નું મંદિર હવે અહીંયા આવી જવા જ આવ્યું છે ભલા માણા.
એ મોટા, હવે હું થાક્યો હો.
હવે તમારે થાકવાનું નથી, હવે મંદિર તો હવે અહીંયા આવી જવાનું છે. હવે થાકી જવું એમ થોડો મેળ આવી છે.
હવે તો હું
હવે આ મેળામાં તો આવવું જ હોય ને.
મોટા આમ લે જોવાની એ બધી પડતી મેં હવે
હું હવે આમ જો મંદિરે આવી ગયું, પણ હવે આપણને અત્યારે દરિયામાં જવા દે હે નહીં પાછા.
ઈ જવાનો છે તો કાંઈ નહીં, પણ નગરી દાદા દર્શન તો થશે ને.
અરે હા, બહારથી ને બહારથી જે કાંઈ કરવું હોય એ આપણે બહારથી ને બહારથી બધું થાય.
હા એમ, હવે આવ્યા છે તો દર્શન તો કરતા જઈએ.
હા, નિષ્કલંક મહાદેવ, હે નિષ્કલંક મહાદેવ.
હવે હું તને થોડે સુધી તેડ લે હો, પછી તારે મને તેડવો પડશે. એ હા, એ હા, હું થઈ ગયો. મોટા દાદા ઉભો કર, એ મોટા ઉભો કર, ઉભો કર.
તમે બે હવે બધા થાકી જા, હવે ભારે કરી. હવે તમને ક્યાંક મારે પાછા ક્યાંક સા પાવા લઈ જવા પડશે.
હા, આડીમાં ચા મળે છે મારો ભાઈ.
હા,
ત્યાં મળશે ને?
આ ના મળશે મોટા ભાઈ.
હા તો હાલો હાલો.
આ માતાજીનું ધામ છે.
એ
પછી ના તમને ચા મળશે ને પછી મારો ભાઈ ઓફો
હવે આ નાના દાદા યાદ આપણને થકવાડ્યા છે, હવે ભારે કરી. હે
ઓય બાપા, એ તું આને ઘરે મેકી લઈ જાઓ નાના દાદા ને. મોટા, એ મોટા, તું આને ઘરે મેકી લઈ જાઓ.
હા, પણ હવે આ લાવી નાખ્યા તો એને શું કરવું? હવે ઘેરે તો પોગાડવો પડશે ને.
હજી આ હટ લે હે બો.
હવે આને હળવું હળવું આપણે ઘેરે પોગાડી દઈએ ને પછી કઈ રામાયણ નહીં. એટલે ત્યાં બહુ કરી હું ત્યાં કેટલી વાર સા પીધે
હવે મોટા સા એને સા ના.
હું આગળ સા પાઈ દઉં, પણ હવે થોડુંક તો હાલો તમે.
હા, હાલ હાલ, હવે તું મોટા પેલા લે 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 લે.
હા એટલે
એ તને મૂક્યો આ એ બાદ નાખ્યો. ઉભો થા, ઉભો થા,
બહાર
કે મરે એવું પણ ભેગી બોલો ખાવા બે.
કેમ છો કાકા, મજામાં? અરે મજામાં. લાવો લાવો ચા. એલા એ કાકા, તમારી ચા કેવી મસ્તીની જો. એ ભાઈ, મારું શું કહેવાનું ખબર કે જેમ બગદાણામાં ચા મહત્વની છે ને, ના દુઃખ ઉતરે ને ભગુડાની પ્રસાદી મહત્વની છે. એમ આજે અમારે ધાડીમાના મંદિરે આવો ને ભલામણા, તમારા ભવ ભવના દુઃખ ન ભાંગે તો ભલામણા કોળિયાકમાં કાંઠે બેઠી મારી ધાડીમાં નો કહેવાય હો. હા, એલા એ તું તો કાઠિયાવાડી જકો લાગે હો મારો ભાઈ. ક્યાંથી આવે?
લે અમે ભરપડિયા છે આવીએ ભલા માણસ.
એટલે ભરભડિયા તારું ગામ? એટલે મને કેમ ન ખબર પડી યાર, ભરભડિયા નું કેટલી ખેલી આવ્યો?
તો
કેમ આપણે મેળા નહીં મારો ભાઈ? એટલે આ તો માતાજીની દયા કહેવાય એટલે આપણે મેળા.
હા હા એમ ભાઈ લે, આપણે એક તો માતાજીને ભેગા કર્યા.
એટલે તું કેમ થથર છો? આ ચા પીએ એટલે તારું આમ એનર્જી આવી જાય, તાકાત આવી જાય. કેમ કે ભલા માણા ધાડીમાંની દયા થાય, કે
હા વાહ,
લ્યો લ્યો તો સા આપો, સા
જેને ઉપર ધાડીમાંની દયા થાય ને ભલા માણા, એ માણા થાય પાછો ન પડે.
લ્યો લ્યો.
હા
હા બાઉન્સર ભાઈ, તમે અહીંયા શું લેવા આવ્યા?
એટલે ભાઈ એમાં એવું હતું ને કે આ બહુ ધંધાથી કંટાળી ગયો ને બધી સાઈડ રખડી રખડીને ભટકી ભટકીને થાકી ગયો. પણ એમાં એવું રાતે એવું મન મૂંઝાણું ને મને એમ થયું કે હાલને કોળિયા જાવ તે રાતનો આજે મેળો હતો, બધા ફિલ્મ જોતા હતા. મારું મન છે ને મારો ભાઈ હાવ શાંત થઈ ગયું. પેલા દાદાના દર્શન કર્યા મહાદેવ, કેમ કે ત્રણેય લોકનો રાજા એ મારો મહાદેવ. પછી મને એવું થયું કે હું તો તારો દાદા છું પણ માતા પાસે તો જા. હું ધાડીમાના દર્શન કરવા આવ્યો ને ભાઈ, મારું દિલ એવું ખુશ થઈ ગયું ને મારો ભાઈ કે મને એમ લાગ્યું કે મારા ભવ ભવના દુઃખ આવી ગયા છે. એટલે હું ભાઈ ધાડીમાને એટલા માનું છું કે ધાડીમાના દર્શન કરું ને ભાઈ, ખાલી હાલી નાની આમથી પ્રસાદી લઉં ને તો ભલા મને એમ લાગે કે મેં બત્રી ભાતના ભોજન ખાઈ લીધા.
આ ભાઈને તો મળી રે મોટા બાઉન્સર ભાઈ છે.
આ તો બાઉન્સર ભાઈ ને આપણે હારવાર દર્શન કરવા લેતા જઈએ.
અરે પણ હાલો ને મારો ભાઈ, મારો દિલ ખુશ થઈ જાય.
હા તો હાલો હાલો આપણે દર્શન કરવા જઈએ. હાલો હવે આપણે અહીંયા આવ્યા છીએ તો ધાવડી માના દર્શન કરી લઈએ.
હાલો હાલો મારો ભાઈ ધાડીમાના દર્શન કરતા જઈએ. મારો ભાઈ 3:30 વાગી જાવ, પણ આજે મંદિર તો ખુલ્લું જ છે, પણ દરવાજા તો મારો ભાઈ ખુલશે જ નહીં.
ઈ તો માતાજીના દરવાજા તો ખુલ્લા જ હોય ને ભક્તો માટે તો.
અરે જય માતાજી, જય ધાડીમાં. ભાઈ દર્શન કરી આ જો ધાડીમાં અખંડ ધૂણો કહેવાય, ત્યાં દર્શન કરો એટલે મારો ભાઈ એમ જો ભવ ભવના દુઃખ ભાંગી જાય. જય માતાજી, જય ધાડી.
જય ધામણી. મોટા, અરે ડોશી ક્યાં આવી ગઈ? તું મેળો નો લાવ્યો?
ડોશી અત્યારે ગયેલી છે એના બાપાને ઘેરે ગઈ.
તું એમ જ કરતો હોય, ખીજાણો હશો એને.
એટલે એ હારી થતી અહીંયા મેળે આબા મેં ઘરે કીધા હતી, એ પછી કેતો હું મારા બાપાને ઘેરે જાઉં. મેં કીધું તો તું જા.
તું પણ મોટા હાવ આમ જ કરતો હોય બિચારીને.
તો એ સારું કર્યું ડોશી નું આવી.
તો હવે પાછળના મેળામાં પાછો લાવી છે.
હા એમાં લાવીશું, પણ અત્યારે તો અત્યારે નથી લાવ્યો હું. બીજું હું.
તો હવે હાલ બહુ મોડું થઈ ગયું આપણે અહીંથી.